જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો જો આવ્યો. એટલે સલૂન છે ને ઘેર જ હોય, આ ગામડામાં હોય સલૂન ઘેર જ. મારે એક મારી મોહી આવી, એ મારી માં બેસીએ કામ વાતું કરે છે. સાંભળીએ કઈ કયું વાતું વાલે કામ છે એ.
તો કે માં, કોઈ ઉપાય? કે હા, ઉપાય ઈ, કોઈ અવીસ આપે ને તાર બાપની, તો ઈ કે ઈ જીવે જાય ઈ કે. તો ઈ મારે થઈ જાય પૂરણ મારું. તો કે મળી બીજું કોઈ આપે અવીસ? હું આપા, હું આપા, મારે અવીસ મારા બાપને દે દેવી. હા, ઠીક છે. આજની રાત તું જોવે લે કે કામ છે ઈ. મેં એ વિચાર્યો કે હા, આણી જિંદગી, તારી દીકરીની જિંદગી 80 વરસની છે.
હા.
80 વરસ બાપો જીવે જાહે ને, તો દીકરા બે ઓલા થઈ જાહે. હા, તારે મલક આ કામ કરવા હી થઈ જાહે, તારે જાત્રા હાલેન કરવી હી થઈ જાહે, બધું થઈ જાય.
હા.
તો કે માં, તો કી રીતિ? તો કે માં, એમાં તો ઈ કે મારે ઈ કે દુઃખ વેઠવું પડીએ. કઈ રીતે? તો કે મણી કે માર જડી હે. તો કે તુણી કી માર જડી હે? તો કે હું તુણી ખાડો ગારે ને હું તુણીમાં બેહાડા ને પછી ઈ કે મણી આ ઈ કે દુનિયા મણી હક દી હે. મણી કીહે કે જવાન દીકરીની જોતા માનો દી ફેર્યોથી મારે નાખી. ઓહો હો, માં, ના ના, ઈ તને જ કરવું ઈ કે. મારે તો એક કરીએ તો માં, તો કે કાં? કે તો સાની મની કે રાતી મણી કે ખાડો ગારે ને એમાં મણી દાટે દે ની તું. ઈ પણ નો થાય માં, એમાં મારે ઈ કે પૂજા કરવી પડે ઈ કે તારે. કે હા, કાં પૂજા? કે એમાં તમારે બધી વિધિ કરવી પડે ઈ કે, તાર તુણી નથી કે આમાંથી માર્ગ જડે, નકર તું માર્ગ નો જડે ઈ કે. તો કે તો માં ભલે ને ઈ કે, તો ઈ કે ઓલું કરી લીજે મારા વતીથી. પણ મારો ઈ કે છે ને ખાડો ગરાય.
પછી ઈણા હોય ને કો. હા, એ પછી મીંડ્યા ખાડો ગાળવા. પછી વાહે આવ્યા કોદારી કોઈ કવાડિયું ને લાકડિયું લે લે. એટલે કટમ મોટું હતું. પછી અરે કે લીરી, કે હા, કે તારો દી ફેગો કે કાંઈ? તો કે આ તારી આ દીકરીની કાં તારે ગાડામાં મારે નાખવીશ? અને તુણી જ લઈને મારે નાખીએ. તો કે મણી મારો ને તોય મને લાગતા ને પાઠા. કી બસ મણી નથી લાગતા. એ કે મારી દીકરી જે કરે ને એ બરોબર કરે. ઝીણા પેટમાં સંતાન પાક્યા હોય ને ઈ ઈવા હોય, ઈ ઈવા હોય. લપટ કરો ને, મારે મોડું થાય. પછી ઈ કે મારો સમય વ્યો જાહે પુતિયા કે. કે હા, તો તારો સમય વ્યો જાહે? તો કે હા. પછી બેહાડ દીધી સુંદડી, મોરિયો, એણે નારિયેળ, એ બધું કંકુ ને અબીલ ને ગલાલ ને બધું માથે નાખે ને આફડી આફડી બધું કરે ને બેહે ગઈ મારા માલિકોર ખાડામાં. કે હા માં, હે મારા માથે મંડો ધૂળ વારવા કે હે મારો જીવ તો વિયોગ હોય કે. ઈ તો
પછી કેટલે દી એણીએ જવાબ દીધો હતો?
એ મારો જીવ તો કે વિયોગ માં ઈ કે. તી કે હા માં, તો એ તો માને તો ખબર હોય ને. મીંડ્યા ધૂળ વારવાની લીરી એની માથે તા લાકડીયું ના ઘા. એવી મારે. વૈસી ઓર્ડર આપ્યો તો એ કે એને મારે જ નાખો. પણ ઉણી લાગે જ નો, માની નો લાગે. લીરબાઈ માની નો લાગે. એકી નો લાગે, ઈ ગાંઠીક ના વધે. ઈ કામ બોલે લીરબાઈ માં, સત દેવીદા, સત દેવીદા. તો છે ને આમ પોતે અવાજ આવે કે અમર દેવીદા, અમર દેવીદા, તું અમર કામ તારું કરે જ લે. પછી ઈ છે ને માલિકો ઉતરે ગઈ મંડી, માં મોરથી ધૂળ નાખ મારા માથે. એને માઈ માથે ધૂળી નાખી. માઈ બધું આખું આખું માઈ એનું દાટે દીધું. પછી એને માથે ફૂલની વૃષ્ટિ થઈ. ફૂલની આખી ઓલી ભરાઈ ગઈ. ધૂળના ખોબામાં ફૂલો જ આવે. જ્યાંથી ધૂળનો ખોબો ભરે ત્યાંથી ફૂલો જ આવે. આખી ફૂલની. પછી બોલી, 24 કલાકી અવાજ કર્યો, એ માં કામ કરો? તો કે માં, હું તો ઠામ વિસરા. તો કે તારા ભાઠા પૂરા થઈ ગયા? તો કે હા, હું ઠામ વિસરા. તો કે માં, મણી આમાં કાંઈ મારગ નથી જડતો હોય કે. તો કાં છે પૂતી તું ઈ કે? તો કે હું રસ્તામાં છે, મણી આમાં કાંઈ મારગ નથી જડતો. માં, તું મણી છે ના મારે માથે કે છે ને જમણ્યો હાથ અને જમણ્યો પગ દે તો મણી મારગ જડે જાય. ઓલામાં અટક્યા. એ કે માં, હે હું ઝાં સીધી પરબી. મણી કે પીર તેડવા આવે. એટલી સારેથી આવ્યા હતી, હે માં પુગાવ્યા. માં એ મારા જીવની તેડવા આવે, માં હે હું ના જા. તું મારી કઈ કલ્પના કરજે માં. ની હે તારા કામ પૂરા કરજે માં. હા, બસ તે સમાવત થઈ ગઈ. મા દીકરી બેયનો પરબી લેખ છે, કારક જોઈજો. એવડે એમના પતરા છે, એના લેખ છે, મા દીકરી બે હારોહાર છે. પુતિયાય ને લીરબાઈ બે મા દીકરી પરબી છે.
હા, બધે ને અમરમાની ઝાર વાય ઝાર એના આખા કરિયાવર ને અમરમાનો આખો નાખ્યો ના એ વાયમાં ના સેના હેરડીનો હાંઠો હોઈ ગયો. હવાર થયું તા. અમરમાની જે ઓલી વાયમાં નાખી દીધો ના, આ બારવટી આવીને બધા એમાં નાખી દીધો આખો અમરમાનો કરિયાવર. પછી ના છે ને હેરડીનો હાંઠો હોઈ ગયો જબર. હા, માનો ઓલો હેરડીનો હાંઠો હોય કે હાલો કાપે નાખશે, કપાઈ ગયો હેરડીનો હાંઠો.
હા, હા.
પ્રમાણતા જોઈ ને. હા, એ સાદુલ વાહે પીડ્યો તો ને માને, અમરમાને કાં બાકી રાખ્યું?
રાખ્યું તું, હા.
હા, અમરમાને વાહે સાદુલ પીડ્યો તો.
હા, સાદલ પીડ્યો.
હા, હા. એની ખાટલી સેટમાંથી ધોરાજી ઉપલેટાથી આવી હતી ઉડેના પરબમાં.
હા.
માના બહુ એની ત્યાં હેરણા હેર્યા તા ને માની બહુ કનાડી હતી.
હા.
અમરમાની.
હા.
હા. પછી ના, માની લીરબાઈ આઈનું તો બહુ મોટું છે. અરે લીરબાઈ આઈનું તો હવે આપણે સાંભળીએ ને, આ ગીગો ભગત ગોહાવાળો વાતું કરતો.
હા.
હું કે આ ક્યાં આવ્યો? આ માને કાં થયું તું આતા?
હા.
હું નારાયણ એટલે એક ફેરે હું ગઈ ને એ જીવતો. અરે દીકરી, પ્રમાણ મારા પાસે, તું મારી દીકરી છે ને માગવા માંડી.
હા.
મને કયો હું કે આ આઈ કી, આ આઈને કી તમને ખબર પડ્યા? તો કે આઈ છે ને, મારા સપનામાં આવી હતી કે રામ રોટી ફેરવજે, સોરી ફેરવજે, આખા ગામમાં કૂતરા ફેરવે ને કૂતરાની રોટલા નાખજે ને આમાંથી તું કંઈ ખાઈજે, કૂતરા હારું રામ રોટી ફેરવી.
હા.
તે ઝોરી ખંભે લઈને અલગ કરતો જાય.
હા, કરતો તે, ઝીણું ઝીણું હમણાં તો ન સાંભળે તો વાતું કરતા.
પછી વિલમાનના બહુ જાતા.
હા.
ઈ ગયો તો.
હા, હા, તાતા પૂરીને લોટ મોગે કેતા ને, હા, એમ કે લોટ માગી માગીને ખવડાવતા.
ઈ નો ખાતા.
ઈ નો ખાતા, પણ આ એને કેતા, હા.
કૂતરાને ખવડાવતા.
હા, કૂતરાને.
ઈ કે હા, એની તો માં, એની તો બહુ સોરી ફેરવી, હા.
હા.
હા, હા. એ કે મણી મારું, ઈ મણી એની સપનામાં આવી હતી કે મારો, ના, મારો ઓલું ગોઠજે, ના હું છે ને, હું પથારી કરે ને લીરબાઈ કે એક દી હુતી હતી ના. હા, મારે જાત્રાનું ટાઈમ હતો, મારા સાધુણા આવતા હતા ને હું એક રાત રોકાણી હતી ના ગોહે. હા, તે માં ઈમાં નાથી કે છે ને પાંચ હોપારી કાંકી એક નીકળી હે, પાંચ હોપારી નીકળી હે ને કાંકી નીકળી હે.
હા.
ને એક ઊનનો દોરો નીકળી હે.
હા.
ઈ જાણે લે હું. ને ઈણી મારી થાપના કરજે તું.
હા.
હા, ઠીક હે. પલોઠી વારે ના સમાધિ લેગો તો અંદર.
હા.
માને વેલે ગીગો ભગત.
હા.
મરે ગઈ. લીરબાઈ તો હસા છે. હજુરા હજુ છે. કેટલા પરસા નથુ ભગતને દીધા. હા, સંઘ આવતો તો. માં જાત્રા નીકળી હતી, હાલે ને જાતા ને હાલે ને આવતા. પરબીથી માં નીકળી.
હા, પરબીથી માં નીકળી જાત્રા. આખો કેટલા સાધુડા ઝાંઝ ને પકાસ ને વગાડતા આવતા હતા ને નીકળ્યા.
હા, હા.
પછી ના પૂગ્યા ને એની પ્રમાણ દેવું હે ને, એ જગ્યા વાળો માગતી હે માનો. કાંઈ આ કાંઈ ન દઈ.
હા, હા.
ઈ કે સીધું ઈ જ ક્યું કે, "એ ભગત, પાણી પીવું હી કે." હા, તો કે ભાઈ પાણી હાથી આપતો તો. ઈ કે પાણી તો હું મારા જોગું ભરેવે ને એવડી ભંભલી છે, ઈ અડધી કી આ બધાયની તો નહીં પૂરું થાય ઈ કે.
હા.
તો કે પોરો ખાઈએ ને જાય તો ખરી, હાલો ને માકે. હા. તું હાથી આક ભાઈ, કે એમ પોરો ખાઈએ વાટકી વાટકી પીહું ઈ કે ઈ હે તો.
હા.
તા તા છે ના, અમીનું હિરવાણિયું મંડ્યું ફૂટવા. ભંભલીમાંથી શિકાર ભંભલી થઈ ગઈ. ઓલો બિસાડો હાથી હાંકતો હતો. ઈ તૈયાર થયો ને તો ઓલા ભાગ્યા ના તો ઈ આવ્યો. તો કે
તે તો બધા એવા પરમાણી દેતા ને.
હા.
હાથી હાકે હાંકતો તો ને તા આવે તે.
હા.
એટલે આ પેઢમાં નતો.
હા.
ને આવા હાથી અજાણી કે નહીં આવે તો તું જાય ને ડાડો જાણે. એટલે ડાડો તને હાથી જ હાંકતો તો.
હા.
ને હસો આ એટલે મરેગા તો આ પન્નીમાં
આવ્યો. ઢોલ વગાડે વગાડે મરેગા તો નહોતું આવવું એને. આ હાંકતો તો તે.
હા.
ઉપે ને આવ્યો તો તે.
કે હું તો આ તો બધું અહીંયા. અરે ભગવાન. હા, ઈ તો ઈ જ હુતા ને બેન તે દુતા. ઈ એવા સીવડા એવા ઉતા, તાતા ઈ અટાણે એણે કઈણ્યું વસા, એણે કઈણ્યું બી રોટલા ખાય છે.
કે હાલતા હું પાણી થોડુંક હોય તો કઈ રે, ઈ હે તા નહીં કે. હા. બિચારો કે, એ હું તો ખૂડધુલિયો બાપા જીવો.
હા.
અજો.
હા.
ઓલો અજો કામ આ નથું.
નથું, હા.
હા, કોઠડી. હાવ ખૂડધુલિયો આવો ભગત હતો.
હા.
બિસાડો. ની દીકરાનું તા હો.
હા.
ના, ના. ઈ છે ને, બે માણસ હતા.
હા.
દીકરાનું તા. હાથી હાંકતો હતો. પછી તાતા, ઓહો, ઈ કે આ ભંભલી તો ભરાઈ ગઈ પાણી.
હા.
આમાં કઈક ભેદ છે ઈ કે.
હા, હા, એ કે વર્તે સાતા.
પછી વર્તેગા. ઈ કે એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. અડધી ભંભલી હતી.
હા.
ભરાઈ ગઈ શિકાર. બધાએ પાણી પીધું, તોય ભરાણી. ઈ કે ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, એવું સ્વાદ કર્યો. ઈ કે ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઈ કે હાથી તો હેવી કે ભલી હોય તે એક બરદ મોકરો થયો, પછી ક્યું કે એ નથુ હતા તમારા, એટલે તમારું હાથી ભાંગી નાખ્યું બરધી, એ જે થયું હોય.
હા.
મારી માં જાણે એ માની માસ કઈ કરવાની. જેવડા વર્તે હતા.
હા, બેન.
વર્તે હતા. એ સત્સંગ હતો.
હા, તો
જતા. પછી માં એ કે આ ગમે એ થાય, મારે ઘેર હાલો.
હા.
ઘરમાં તો કઈ નહીં રે.
હા, કામ હોય બેન, ત્યાં તો બિસાડાને કામ હતું. બેટી ખોટાડવા
એ ઘરમાં તો કઈ નહીં રે.
હા.
ની બાયડી તો એ કે અરે, એટલું લઈને આવે.
હા.
હાથી કાંઈ હે ના નથું એટલા ને માણસની લઈને આવે હા ભગત.
હા.
કે હું આને કાં એ પાણી ને સા, પાણી છે સા પાણી હું આને કાં પીવરાવી?
પીવરાવી, હા, હા.
બિસાડી કે. ઓહો હો હો. તો માની તો પછી એવી દ્રષ્ટિ છે.
હતી ને.
બેઠા.
જી, જી, ઈ રીતે નીકળ્યા તા, ઈ ના મોરથે જાતું હતું ને બધું.
નીકળી એ રીતે કે ધ કાં છે? કે ધ આ કે કાં બેઠા બધા જોવો એકાબીજા ઘરમાં કે આંથરણ દે નહીં બાઈ, તારું નામ કાં કે આંથરણ દે માં કે.
હા.
આંથરણ દે સોખાનું, જો આ માટલું ભર્યું, આ ગોર ભર્યો, ઘી રહ્યું.
હા, હા.
આ માંડો કે ઓરવા એટલે અમને કાર અમારે મોડું થાય કે ભાગું હું, મારે કેટલો પોત કાપવો.
હા,
મારે દ્વારકા જવું હોય.
હા, હા,
દ્વારકાધીશ મને હજુર હજુર દર્શન દીધા હતા.
હા.
દ્વારકા વાળા. માર્ગ થઈ ગયો તો અંદર હતો ને, કે માને જવાનો માર્ગ થઈ ગયો. કેવું?
લીરબાઈ.
લીરબાઈનું નહોતું થયું, હુનબાઈનું થયું હતું. લીરબાઈનું બેડું અધર નહોતું થયું. લીરબાઈ આઈ ત્યાં, લીરબાઈ આઈ ની ત્યાં બેડું હુનબાઈનું માપ્યું હતું. લીરબાઈનું નહોતું, હુનબાઈનું. હુનબાઈને માથે કષ્ટ પડ્યું ને, હુનબાઈનું માથે, એટલે હુનબાઈનું બેડું માનતા નહોતા કોઈ ભાઈ. જીવણી છે ને, જીવણી તો એ તો જાતનો કેવો હતો, એ છે ને સોલટો બહુ હતો. હા, કેવો હતો બી. એ સોલટો બહુ હતો, બધું સોરતો શાંતા. પછી એ ભાગ્યો નથી, એવું કંઈ નથી, કોકના રૂપારા બરધું હતા, એ સોર્યા. સોરે ને પરબી ગયો. પરબી ગયો, પણ એના આત્મો છે ને, એ પરમાત્મા હતો. આત્મો ભગવાન જેવો હતો એનો. એ સોલટો હતો, પણ એનો આત્મો બહુ હાઈ ક્લાસ હતો, જીવણ ભગતનો. પછી એ પરબી ગયો ના, તો કે ના રોકાણો, બરદ બાંધ્યા, એ કે ખાવ, ના તો રોટી ચાલુ હતી. ખાધું પીધું ને રાત રોકાણો. પછી કે વાહે ગાય કે બરદ કોક સોડે ગયું કે.
હા,
એક ભાઈ અહીં નીકળ્યો તો, હું હોય ને નાડી ઘડી હોય તો કે એક ભાઈ એક નીકળ્યો તો, હા, એ કેવા હતા? તો કે ધોળા હતા બધું તમારા. હા, પછી ઓલા તો આવ્યા કે આ એક ભાઈ આવ્યો, મારે બળદ સોરે.
ઘડી ન રહેવાનું ત્યાં હવે.
કોણ?
લે.
હા.
દેખે ગો.
હા, તો હોય.
હા.
મારું આ કામ નથી, મારે નથી જવું.
હા.
કે એના ઘરમાં હુનબાઈ કે માં દીકરી હાહરે હોભે.
હા.
માહિતીની થોડી હોભે દીકરી.
હા, હા.
એની માને ઘેર ન ગઈ, ના ગઈ.
હા.
ના, કાયમી પાણી ભરવા જાય ની ભક્તિ કરે કે હા, બેઠા બેઠા ભક્તિ સાંભળે માં.
હા.
એક દિન સમય પછી કે માં આજ હહા લેવો ને, એ મને કહે હું પાણી આ બેડું લઈને વહી આવી.
હા. હા.
એ કહે કે આ હહા વઘાર નાખી જાય કે માં, આ જીવતા જીવની મારે ને મારે કી આણી વઘારવું માં.
હા.
માં હું એવ છે ને મારે ના નથી જવું.
પછી માં ને જીવણ ભગત સમજાવે કે માં.
હા, એના ગુરુ.
હા, એના ગુરુ કે માં, ના, હાહરે દીકરી છે ને હોભે, પણ દીકરી માયતીરી નો હોભે બાપા. હા, તું વઈ જા તાર ઘેર, બધું હારું થઈ જાય ઈ કે. ના ના માં, તમારી ઘેર મારી દોઢ મહિનો, હવા મહિનો એ બેઠી હતી આવે. પછી ઓલો મઢી આડો આવે ને હતાણો, એ કે આજ તો મારે જ નાખવું. હા. આજ બારણે નીકળે ને એટલે મારે જ નાખવું કે. પછી એ તો સત્સંગની વાતો કરતી હતી ને માં હુંકારો દેતી હતી. પછી એ આડો ઊભો તો ના સાંભળતો તો. કાયમ પાણી ભરવા જાય ને 2-2 કલાક બેહે હી કે ના જીવણા પાસે ને પુનલ પાસે કે. ઓલા કહે ને મારા તારા જેવા દુખી ગયા. એ કે કાયમ ના બેહે તી તારી બાઈ તો એવી બહુ ભક્તિવાન છે ઈ કે. તો પછી એક દી એનો હતાણો. તો કે કાં કરે? આ તો ભક્તિની વાતો બિસાડા કરતા નહીં કરતા હતા.
કરતા હતા, હા, બેન.
આણે તો કંઈ વહાણે નહોતું એવું. એમાં પામકા જોતો તો ઈ. તો એને રગપિત્તનો રોગ થયો ને લીરબાઈ માના પગમાં પડ્યો. પછી, હા.
પછી
પછી બધું જોયું કે ના, ના, આ તો ભાઈ છે કે માણસનું માન્યું ન કોઈ ને એનો બધું દીઠું નજરી કે અમારી નજરી દીઠું મેં આમાં કઈ છે નહીં.
દીઠું બધું.
પછી રોગ પિત્તનો રગદડ હાલે નહીં રડવું. શરીરમાંથી હવાર થયું તા. મણી કે મણી આ મારો માં, માં કઈ લીરબાઈ કે માં તું મારી માં, મણી આ મટાય પગમાં પડે ગો મણી અટાણેથી હું તું મારી માં, હું કઈ કરીશ નહીં કે તારું કઈ ન કરાય કે.
મારો તું મારી માં.
હા, પછી થઈ ગયો ને ભગત.
ભગત થઈ ગયો.
હા, પછી આણી એના હારું થઈને અવીસ માગી હતી. પછી લીરબાઈનો જલમ, પછી પૂંજો ને પાતો, ના પાતો શું કંદોળે બેઠો પાહે. માં મંદર છે, પાતો બારણે બેઠો. હા, પાતો ની આ ઓલો વાં છે, પૂંજો આ છે, કેહવી એ ના છે, એ વૈસી ફેરો બેઠો. એની વ્યાની, એ આપણા જેવી સંસારી જ હતી.
હતી, હા, હા.
ઈણી જો ત્રણ વ્યાની જન્મ આપ્યો કુખીથી.
હા, હા.
એણી કોઈ દેગું ને કે કઈ હુવરાવે ગા પથારીમાં. એણે જન્મ આપ્યો, એણી દુઃખ વેઠ્યું ને ભક્તિ કરી. તાર ઈણું અટાણે એણે ઈ પૂજા ની ઈણીએ એક હતો કે તલ ભારી પાપ નહોતું કર્યું.
નહોતું કર્યું.
પાપમાં ભાગ નહોતો લીધો.
લીધો.
ઈણી એ બસ, ઈણી ઈ જ હતું.
એણે ભક્તિમાં છે વૈરાગી.
ઈણી એક આ નહોતું ઈ કે આ ભલે ને તું બીજું ગમે ઈ કરી, પણ આ જીવની હું નહીં રાંધા.
જમેર કરી માં.
હા, જમેર કરી માં તું રાવા દે મેર. નીણી ભાઠા એવા ખાતા હતા. હા.
હા, તે તાર પછી ટોપિયામાં મીંદડીને બસલા ફેંકાતા.
ફેંકાતા.
હા.
હા.
તો સીબું ઉચકાયું તો બે થોડે પછી પગમાં પીડ્યું.
થોડે નીહરેગા. હા. એનું બહુ બિન પ્રમાણ માનતા.
રાવા દે, રાવા દે, મેર તું મારા આવા ઓલા કરીમાં કે મણી હે, મારા હોતાતમાં મણી.
હા, હા.
હોતાતમાં મણી. કઈ માવતરી નો ગઈ, ના હુનબાઈ પાસે ને જીવણ ભગત પાસે ગઈ, ના ભક્તિ કરવા. ના ગઈ, માવતરી નો ગઈ. નથી હમાસાર મોકલ્યા કે લીરી અહીંયા કહે ને કે લીરી કે મારે હાહારે નથી જાવું. લુણો હતો બિસાડો કે અર, અર, એની તો સતત પારણામાંથી જ પરસા પીર્યા હતા લીરબાઈ આઈ.
હા, હા.
એ લાખી માને કુખીથી જલમી ને, નાથી જ એની પરસો પારણામાં જ દે દીધો.
બાપનું નામ લુણો, હા. માનું નામ લાખી.
હા, લાખી, લુણો.
હા.
હા.
લુણા ભગતની
દીકરી, હા, ને લાખીમાં.
લાખીમાં.
હા, એની માં. એટલે એની છે ને, નાથી જ એની બધું આખું હા, નાથું જ આખું.
ગોઠવી લીધું તું.
મારા માથા થાય એમ.
વાસલબાઈ ને છે.
હા, વાસલબાઈ ને છે. વાસલબાઈ ની કી ખબર પડે કાકા? એના નથી.
મારા ભેરો આવી છે તો અન્ન પાણી લે બાપા.
હા. મારે કઈ ઘટતું નથી, મારે જોતું નથી.
જોતું નથી.
હા.
મારે એક આ વસ્તુ જોઈએ.
બિસારો બાપ કે આપણા બાપા જેવો છે, ઘરમાં ગો.
અજો.
હા, ઈ કે મારે દીકરી બધું દાન મારે, ઈ કે મારા હાથની વાત છે, તી હું દાન, ઈ કે ભેરો દાન.
ભેરો દાન.
આ તો આકાશવાણી થઈ ગઈ. તો પેલી વાત છે.
છે.
આકાશવાણી થઈ ગઈ. આકાશવાણી થઈ કે જા, હું આજથી આઠમે દી આવી, મારી વાટ જોજે.
જોજે, હા.
હા, સતરાવે કે જગી જોહે અહીંયા આવી, સાનો મનો તો આવી હે. હા, હું જા, સાપ દીઠે જા. સાપ દીઠે ગઈ.
હા.
ચાલો.
આવ્યો પણ.
આવ્યો. જગી જોવે અહીંયા આવ્યો.
આવ્યો. જગ જુએ, વાસરો આવે.
હા. ધોરો ઘોડો.
હા.
માથે ધોરો અહવાર. હા.
પીળા પીતાંબર પહેર્યા હતા.
હા. જગી જોવે અહીંયા આવ્યો.
આવે જ ને.
એટલે લીરબાઈ ની છે ને હતા. બાકી કઈ રહ્યું નહોતું.
હા, હા, એ તો દુઃખ તો આવે ને, પેલેથી છેલ્લા લગી દુઃખ આવે, પછી પછી ભગવાન પણ કંઈક જોવે ને, એટલે આપણે દુઃખ આવ્યું હોય, પછી આપણી નીતિ હામું ભગવાન જોવે.
સુખ.
આપણે અટાણે આશી પાત્રી ભક્તિ હોય તો એ કલીયુગ છે, આપણે આપણા પ્રમાણમાં દે દે.
કલીયુગ કયું ને, કલીયુગ હતો.
હા.
હું સીપર્યું ફાડે ની અંદર ઉતરી, હું કોઈની હક નહીં ઈહેણી ખાવા નહીં દઉં.
નહીં દા, હા, ઈહેણી નહીં દા, હા.
હા, સાનન મન હા, હાથ્યું કે આપણે આ નેત બારણે નીકળવા દેવી વાત, તો એ કે હું કઢવી.
બધુંય દે. હા.
હું સીપર્યું ફાડે ની અંદર ઉતરી, હું કોઈની હક નહીં દઉં. એક ધરમની નીમ ની જી ઓલું હે ને ભક્તિ ના થો સેટો હટે.
નથી, હા.
ના, ઈ ઘર વિભીષણ મૂકી.
હા, હા, મૂકી.
બાકી હું કોઈની મૂકવાનું
મૂકવાનો નહીં. બધું કહે કે સુખ દે, પણ એક તો દુઃખ દે, દે, દે તમને. એટલે આ અટાણે ઈ જ છે ને, આ બધું સુખ છે, પણ આપણે થોડા જાજુ કલપ આવે, કલપ આવે.
તાર કલપ. કલપ આવે. ના, ના. એ લીરબાઈ નહોતી તે દુ. મારી માં હતી.
અમારી આઈ જાતી રહી, અમારી આઈ વાતો કરતી.
મારી વિલિયાઈ છે ને, એ વાતો કરતી.
માની માં.
લીરબાઈ પરબીન બહુ જાતા.
હા, પરબી તો લીરબાઈ એનો પણ જોઈ છે.
હા, છે તે.
મારી વિલીમાં હોય ઈ કે સેવા.
એ વિલીમાં તો ગોહાના ને?
હા, એનું
એના તરખાઈ.
એટલે એને વિલીમાં.
જો. મારી માની છે ને એવડી હતી ને મારો આતો મારી આઈ બે તેડે જાતા તે 8 દી 10 દી ફૂટતા પડી.
બધા ભેરા હોંગ જાતો.
ભેરો હંગ જાતો.
એને તો લીરબાઈ ગોહે આવે ને રોકાતા ને?
હા.
ઈ તમારી આઈને ના કે?
મારી આઈને ના, મારી આઈને ઘેર બીજને દી આવે પછી જગ્યામાં વહી જાતી ગીગા ભગતની ના હું તા નંગરા હેપો તો તે રાણા સાહેબ બાપુ ઈ લીરબાઈ આઈની આંગો હે ત્રણ હાથીની જગ્યા આપી હતી.
હા.
હા, લીરબાઈ આઈની રાણો સાહેબ બાપુ મેરો કરવા ગો.
રાણા સાહેબ બાપુને તો વાંય આપી હતી ને કંડોળે?
કંડોળે પાંચ હાથીની જગ્યા આપી હતી.
ને આ?
ત્રણ હાથીની દરબાર પાસેથી જગ્યા આપી હતી માની, ત્રણ હાથીની આ જગ્યા આપી હતી કે
લીલા બર કેમ મહેશ.
હા, આપજે ને એને. હા, પછી?
પછી લીરબાઈ છે ને એ કે આ આવે ને એલું કરાતી એમ આઈની પાણા મારતા, આઈનું ઘર હતું પડે એનું ઝૂંપડું.
હા.
એમાં છે ને પસંદ કરતા બીજી ને બીજી એવડી ટોપડી હોય ને એમાં ચોખા રાંધે એના પ્રમાણમાં. ને ગીગો હતો છે ને મારો આતો એ નોકરી કરતો પોલીસની, રાણા સાહેબ બાપુ ફેરો, કસ્તુરમાં રાણા સાહેબ બાપુ ફેરો નાથી એ ટિફિન આપતી. એ મારી આઈને તો ખાતા ને બીજી ને બીજી કે કસ્તુર ચોખા આપજે મારા છોકરા જમાડવા કંઈ નું કે બિસાડા તા. પછી કસ્તુરાઈ ચોખા આપતી ના એ રાંધે ને જમાડતી ના. તે અટાણે જા હાજો ને મરેગો, હાજા ને પરજા ને મરેગા.
દુખી
ને એ છે ને પાણા મારતા આઈને આવેલા પાણા મારતા કે તોડીને શોધી નાખે ગાંઠે.
એ અટાણે આખું કુટુંબનો હાવ નાશ થઈ મારી આઈ છે ને
હા, નાશ થઈ ગયો ને. પાસે 100 વીઘા જગ્યા આવતી.
હાથીયું લેવા ગઈ હતી ને તે તો હાથીયું ભાર્યું કે આપણે હારીએ બાહરમાંથી એમ હારતા હતા ને તા મારી આઈની મોટી ભારી બંધાઈ ગઈ, સડે નહીં કોઈ એટલા માણસ ને મરે. પછી એવી કે કામ કરું, લીરબાઈ આઈ ભારી તને જ સડતી, મોટી બંધાઈ ગઈ કે તા એ કે એક એક બાઈ આવી તો મને સડાવે ભારી. પછી મેં પાસે વાળું જોયે ને તો બાઈ ન દેખાણી.
હા.
લીરબાઈ આઈ કે ભારી નથી સડતી, એમાં એવી માનતી.
એવી માનતી.
હાવ ભોળા.
ની હાવ ભગવાનના મારી માઈ બધું જોયેલ.
મારી મા આવતી ને એથી હાવ ભોળી.
મારી મા અમને કાંઈક વાત હમણાં યાદ છે, મને યાદ છે, મારી મા છે ને મારી મા
વાતો કરતી હતી હમણાં. તે તો કઈ ખબર ય નહોતા કે આવા અહીં હે.
હા, તો કતા નો લે લીએ, મલક લે લીએ ફત્યું ટોળો બેઠી હતી જોઈને હજી.
તમારી માની માં.
માં. હા.
ઈ લીરબાઈ આઈ ભેગા?
હા હા, ઈ લીરબાઈ આઈ મળી. ઈ લીરબાઈ આઈ, ઈ મારી મા માથું ઓરાતી નહીં તો ઈ કહેતી કે લીરી સેવાદા બાપુ કે.
હા.
ઈ કે લીરી, મારું નામ ય નાસ પાડ્યું ને એની.
હા, મુક્તા.
મુક્તા નામ મારું ના પાડ્યું. એટલે એ કે આ છે ને જીવ દુખી થાય.
હા.
મારી માનું કીધું.
હા.
વિલી, તો કે હા, કે આ જીવ દુખી થાય.
હા.
આ સુખી નહીં થાય. મારી માં દુખી જ થાય.
દીકરાને એમ રે.
એ તો દરિયે નો જાતી, ઈ કે મારા દીકરાને કાંઈક હાથ ક્યાં પગમાં આવે જાય તો આખું ગામ જાતું, ઈ નો જાતી.
ને હોરિયાને દર્શન નહોતા કીધા માઈ.
મરે ગો ને મારો ભાઈ. એ કે દુખી થાય હે, દીકરો આવે ને મરે જાય હે, ઈ ના સુધી કહી દીધું.
હા, હાત દીકરીઓ થાય
હાત દીકરીઓ થાય હે, દીકરો આવે ને મરે જાય હે. અને એવું દુઃખ પડીએ માથે.
દુઃખ પડીએ માથે.
આ ગગીન દુઃખ બાકી નથી રાખ્યું. આંગળી ટેરવા ઘણાય ગયા તા ઘઉંની ખંડેવતી.
હા, એ આ વાલે દેખા મેં મારી ફૂઈ હતી, એ બધા મરે ગયા.
મરે ગયા.
થઈ
મરે ગયા. આ હેવ કે કે મી લીરીને લાડ દુઃખ દીધું, હેવ ના.
હા.
હેવ તો લીરીને હંફારી હેવ ના.
હા.
એવી ઉતી સતી જેવી. ને ગંગા માને હવા હેર લોબાનની આરતી હજે ઉતરે પરી બી. આના ઉતા મજેવડીના. ગંગામાં મેરાણી ઉતી, અલ્ફી પહેરતી. એણી મી દીઠી. સેવાદા બાપુ ઈ મણે ગરુ.
લીરી ફૂઈ ન હોય.
હે?
ઝીણકી ઉતી મારી માં.
મારી માં હા ઝીણકી.
ઝીણકી ન હોય. લીરબાઈ માને સમાધિને 150 વર્ષ થઈ ગયા.
તે અમારી આઈની વરે.
તાર આઈની કેટલું થયું?
અમારી આઈ હોય.
હા, તે આઈનું જ કે.
પણ આઈ કે ના લીરી ફૂઈનું કે આ દુખી થાય.
ઈ તા ઓલી કે દીધું તું ગંગા માઈ.
હા, ઠીક.
આ મસેવડી વાળાની.
હા, ઠીક.
એના બધા સાધુના, ના, ના, ઈ નહીં, આ મસેવડી મારી આઈ કેતી કે લીરી તું દુખી થાય હો.
મારી આઈ કેતી.
હા, ઠીક.
મારી માં છે ને, ગોર નો ખાતી હતી, મારો આ તો હાકોર લઈને આવતો.
હા.
કે હું ગોર ખા તો મારું પેટમાં કારું થઈ જાય, મારી માં એમ કેતી.
હા.
કે લીરી તો રાવા દે, તું દુખી થાય.
કે લીરી તું દુખી થાય.
ને એના ત્રણ દીકરા મારા મામા ત્રણ મરે ગયા ના, તે મારે આ તે નરવો
ના, નરવો નથી લઈ લીધું તું. કઈ ખોરા વારે. અટાણેથી કે ગીગો મારો ભાઈ, વિલી આઈ કે.
વિલી મારી બીન.
કે વિલી મારી બીન. અમારે કઈ સંસાર વ્યવહાર નહીં.
વાત.
હા, હા,
તમારી આઈ ઉતા, લીરબાઈ આઈ ભેગા ઉતા.
હા.
ને ઈ પાછા ગોહાના.
હા, ગોહાના.
આતાનું નામ ગીગો.
ના, એ સમાધ્યું.
હા.
સમાધ્યું છે તે?
નથી દીધા.
નહીં, લીધી મારી આઈ.
ના રે ના, સમાધ્યું છે. જીવતા
મારી આઈ આ આઈને પલુઠી વારે ગઈ હતી. મરવાનું થઈને ખબર પડે કે ને કોક પાડો હોય ને આ પૂતી
ઈ કે હું મરે જાય. ઈ કે હું ઘેરી ને મારા આન મણી કોઈના હગાના હાથે નહીં ઓડે.
હા. મારી દીકરી બે સેટ્યું રહી છે મારા.
હા, ને સેટ્યું
ને પોતી દીવો કીધો, તુલસીનું પાંદડું લેવી, ગાય લેવે ને સાણ થાપ્યું ને મારી દીકરીના દીકરાને ઘેર ઉમેરી હતી.
હા, તે ના મરી રાણાવે.
હા, રાણાવે.
પલોઠી વાળાને બેહે ગઈ હતી.
ને બાજુ હોય કે મારો સત જોવો હોય તો મારી દીકરી કીધો તો રોવે નહીં, મારું બારું કાઢે ને બે રામાપીરના ઘોડા છે ને, એ બે એક ઊભા હોય.
પડે ગાહે. પડે ગાય.
બારું ઉઘાડો ના તાર લીનમાં મારી આઈ રહેતી હતી. ઈ તો હમણાં ઈ મારું સત છે ને મારી દીકરી ભાઈઓ વિનાની સાથે રોવે નહીં.
ઈ જોઈજો મારું સત. હા.
હા.
હું પ્યાર કે આથી હસવાય.
હા.
ઈ બધું કે ની ગઈ.
ઈ કે હું કોઈને, તમારા કોઈને હાથ નહીં અડે, હું પ્યાર કે આથી હસવાય.
હસવાય.
પછી તે ઈ એટલે ઈ જ તો લીરબાઈ આઈ ભેગા ઉતા ને તમારે આઈ?
હા, આઈ જ લીરબાઈ આઈની જોઈતી.
હા.
આઈ બધું લીરબાઈ પુતી આઈની જોઈતી આઈ વિલી આઈ.
પૈ તા કવડ્યા હાવ ખોખડિયા, હાવ ખોખડિયા ઉતા. તે તો તા જીવતા એટલું ને.
હાવ ખોખડિયા ઉતા બે.
હા, હાવ ખોખડિયા. હમણાં લગી ફોટા ઉતા હતા ને.
2 આના પગાર ઉતો.
હાવ ખોખડિયા ઉતા.
2 આના પગાર
હાલે ને જવાનું.
એક હતો વાત હું કરલા પછી જાય. હા. જો, એટલું બીનું છે, એટલું બીનું દીકરીયું, એટલું બીનું દીકરા, કોઈ ખરાબી છે?
ના.
એ તમે એક ફેરે વિચાર કરી લ્યો.
હા, અવરા તા કોઈ નથી કરતા.
એટલા તા દીકરા છે.
હા, હા, 11, 10, 11 દીકરા છે.
એટલા દીકરા, એટલી દીકરીયું, એટલું આપણી.
હા.
પણ આપણી કોઈ દી કઈ ખરાબી છે આપણામાં?
ન હોય.
હે? ઈ બસ પ્રમાણ જોવું જોઈએ, હાસું ઈ જ છે.
બાકી
બાકી લીરબાઈ આઈ છે ને વિલી આઈ જોઈતી. હા, આપણી આઈ, મારી, અમારી આઈ. લીરબાઈ આઈની આઈ જોઈતી, ઈ વાત પાકી.
મારી આઈ.
મારી આઈ.
હા, હા.
હા, તી એનું જ કે.
એનું જ કે વિલી આઈ.
એનું જ કાં વિલી આઈ.
ના ગાતા.
આતા.
એની ચોપડીમાં આવે, લીરબાઈએ કીધું કે લે, એનું નામ લીધું કે વિલી બીન, એ તું નો ધક્કા ખાતી, માંથી પરબીન જાતા ને.
વિલી. હા.
કે તું ધક્કો ન ખાતી ને પાટ માંડતી આ.
હા, હા, તે તો પછી માનતા ને.
એનું લુગડું આપ્યું હતું.
હા.
કે એક તો ધક્કો ન ખાતી, આ જાતી બીજી બીજી.
બીજી જાતા બી. હા, જાતા. હા. કોઈ બી જાતા.